પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની ઉપસ્થિતિમાં ભચાઉ ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં ખાસ ઉપસ્થિત રહેલા આગેવાનોએ કેટલીક સમસ્યા બાબતે એસપીને ચિતાર આપ્યો હતો. એસપીએ શાંતિથી તમામ રજૂઆતો સાંભળી ખૂબ જ યોગ્ય કરવાની ખાતરી પણ આપવામાં આવી. ભચાઉથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને પૂર્વ કચ્છ પોલીસ વડા દ્વારા અલગ અલગ જગ્યાએ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ લોક દરબારની શરૂઆત ગાંધીધામથી કરવામાં આવી હતી. દરમિયાનમાં ભચાઉ ખાતે પણ તેમની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં પોલીસ વડાની સાથે ડીવાયએસપી, પોલીસ અધિકારી તથા સ્ટાફ ખાસ ઉપસ્થિત હતો. ગામના આગેવાનો આ લોક દરબારમાં પણ ખાસ ઉપસ્થિત હતા. તમામ લોકોએ ખાસ કરીને અલગ અલગ પ્રકારની રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં રજૂઆતમાં ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા મુખ્યત્વે રહેવા પામી હતી. સાથોસાથ કેટલીક બદી છે તે બાબતે પણ વિશેષ રજૂઆતો આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અને ખાસ કરીને હરપાલસિંહ જાડેજાએ પોલીસની જે શ્રેષ્ઠ કામગીરી છે, ભચાઉ પોલીસ જે એક્ટિવ થઈ છે અને ખાસ કરીને જીઆરડીના જવાનો જે એક્ટિવ થયા છે તે બાબતે નોંધ લઈ પોલીસના કામની સરાહના કરી હતી અને પોલીસની કામગીરીને બિરદાવવામાં આવી હતી. સાથોસાથ જે પ્રશ્નો છે તેની પણ યોગ્ય રજૂઆત કરવામાં આવી હતી અને યોગ્ય કરવાની ખાતરી પણ પોલીસ દ્વારા આપવામાં આવી હતી.
આરોપી નરસિંહભાઈ, પહેલાં મારું નામ આપું છું, મહાદેવભાઈ હાલ રહેવાનું. મેં 18 તારીખે ફરિયાદ લખેલ છે અને એ આજે ચાર આરોપી છે, એમાં એક પકડાયેલ છે, બાકી ત્રણ ખુલ્લેઆમ ફરે છે અને વારંવાર ધમકી મને આપે રાખે છે મારવાની આ તે બધી. તો એમને બીક લાગે છે કે કરવું તો શું કરવું? તો
નામ છે હરપાલસિંહ જાડેજા, પૂર્વ સરપંચ મોટી ચિરે તરીકે મેં કામગીરી નિભાવી છે. બે ત્રણ પોઝિટિવ મુદ્દા છે, એકાદ બે નેગેટિવ મુદ્દા છે, આપની સમક્ષ રજૂ કરું છું. પોઝિટિવની વાત કરું તો હું ભૂતકાળને બહુ ખોદવા નથી માંગતો, પણ હાલમાં ભચાઉ તાલુકાના પરિસ્થિતિ બહુ સારી છે. જો વરસાણાથી કરીને ભચાઉ સુધી પહેલાં ચીલ ઝડપ ને ચોરીના ગુનાઓ ખૂબ થતા હતા અને એ હવે નથી થતા. એનું એક જ કારણ હોઈ શકે, કેમ કે જીઆરડી હવે બહુ એક્ટિવ છે. પહેલાં જીઆરડીના જવાનો જોવા નહોતા મળતા, હવે એ જોવા મળે છે અને પેટ્રોલિંગ પણ હવે વધી છે. બીજો પોઝિટિવ મુદ્દો એ છે કે કોઈ પણ સેવા, સુરક્ષા અને શાંતિના ત્રણ પરિબળો ઉપર કામ કરતી પોલીસ તંત્ર હવે આપણને ક્યારેક ને ક્યારેક લોહી ડોનેશનનો કોઈ કાર્યક્રમ હોય અથવા વિકલાંગોનો કોઈ કાર્યક્રમ હોય, એમાં પણ પોલીસ આપણને જોવા મળે છે. બહુ સારી વસ્તુ છે. અને નેગેટિવ મુદ્દો એક બાગમાર સાહેબ તમારા પાસે જ હું કહું કે ક્યારે પણ અહીંયા કોઈ બનાવ બને છે ને, તો લોકલ પોલીસ કોઈ ગુનો ઉકેલે તો એમાં કોઈ વાંધો નથી, પણ સ્ટેટ વિજિલન્સ કે કોઈ બહારની કોઈ સંસ્થા અહીંયા કોઈ ગુનો પકડે છે ને, તો ડાયરેક્ટ અહીંયા અમુક 4-5 વ્યક્તિઓને સસ્પેન્ડ જ કરી નાખે છે અથવા તો એમની બદલી જિલ્લા બહાર કરી નાખે છે. મારો એમના સાથે કોઈ સંબંધ નથી, નથી હું એમને ઓળખતો, પણ સર એવું કોઈ તમે કરી શકો કે એની કોઈ સમીક્ષા થાય, એની કોઈ જાંચ થાય, એના પછી જ એમની બદલીનો દોર થાય? ધન્યવાદ.
વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે. એકને જે જે સાહેબ આપની સામે વિષય મૂકવામાં આવ્યા. ભચાઉ નગરની વાત કરું તો હું સેવાકીય સંસ્થા સાથે સંકળાયેલો હોવાથી કોઈ પણ કુદરતી આપત્તિ હોય ત્યારે પણ અમારી સંસ્થા સેવારત હોય છે. ભચાઉ નગરના જે કોઈ પ્રશ્ન હોય ત્યારે પીઆઈ સાહેબ, ડીવાયએસપી સાહેબ એની સામે અમે રજૂઆત કરી છે. એમાં મુખ્ય અત્યારે જુગારની ચર્ચા થઈ. સાહેબ, પૂર્વ કચ્છમાં મારા ધ્યાન પ્રમાણે સૌથી વધારે જુગારના ઉપર જો કામગીરી કરી હોય તો ભચાઉ પોલીસે કરી છે, એ અમે બિરદાવીએ છીએ. નંબર 2, ઝૂમ સ્ટાઇલની જે વાત થઈ એની પણ અમે તંત્રમાં રજૂઆત કરી. હમણાં જ ભચાઉ કેનાલ પાસેથી પણ એક આવા સ્ટન્ટ કરતા યુવાનને પકડ્યો અને આના પહેલાં પણ 2 થી 3 સ્ટન્ટ કરતા યુવાનોને પકડ્યા છે. પોલીસ તંત્રની જ્યારે જ્યારે અમારી કોઈ જરૂરિયાત, અમારી રજૂઆત, અમારી લાગણી, કોઈ અમારો પ્રશ્ન હોય ત્યારે ખૂબ શાંતિથી સાંભળવામાં આવે છે. પૂરેપૂરો સહયોગ અમને મળે છે અને અમે આ કામગીરીને બિરદાવીએ છીએ અને આ પોલીસ તંત્રની કામગીરીથી અમે ખૂબ ખૂબ સંતુષ્ટ છીએ. ધન્યવાદ, નમસ્તે.
સાહેબ, જ્યારે આજે લોકસંવાદ કાર્યક્રમ યોજાયો, જે અન્વયે રજૂઆતો અને સાથે ફરિયાદો, તે અન્વયે આપ સાહેબ શું?
આજે ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા એક લોકસંવાદનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટેશન વિસ્તારના બધી જગ્યાએથી અલગ અલગ સમાજના, અલગ અલગ સંગઠનના અને ગામડાઓમાંથી બધી જગ્યાએથી બધા પ્રતિનિધિ આજે હાજર હતા અને અલગ અલગ લોકો તરફથી સામાજિક પ્રશ્નો હોય અથવા કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય અથવા તો વ્યક્તિગત પ્રશ્નો હોય, એ અલગ અલગ પ્રશ્નો રજૂ થયા. ટ્રાફિકની બાબત હોય અથવા તો ચોરીની બાબત હોય, અમુક લોકો તરફથી પોલીસની જે કામગીરી હતી એમને બિરદાવવા પણ આવી. એ બધી બાબતોમાં જે પ્રશ્નો રજૂ થયા છે એમાં ભવિષ્યમાં પણ જે છે પોલીસ દ્વારા સારી રીતે અને કામગીરીમાં કઈ રીતે સુધારો આવી શકે એ પણ જે છે ખાસ કરીને જોવામાં આવશે અને અમુક અમુક જે પ્રશ્નો રજૂ થયા એમના પણ જે સોલ્યુશન્સ છે, એમનું નિરાકરણ છે એ પણ કરવામાં આવશે. જેટલા લોકો અહીંયા આજે સહભાગી થયા આજના કાર્યક્રમમાં, બધાને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભવિષ્યમાં પણ જ્યારે કોઈ એવા કાર્યક્રમ હોય અને એમાં જે કોઈ પ્રશ્ન કોઈને વ્યક્તિગત હોય, કોઈને સામાજિક હોય અને કાયદો વ્યવસ્થાના અનુરૂપ અને જે કાયદો વ્યવસ્થા સુધારવામાં કામ આવે એ બધા બાબતમાં લોકો પાર્ટિસિપેટ કરે એ જ અમે ઈચ્છીએ છીએ. Thank you. જય હિન્દ.